આ લોકોએ ભૂલથી પણ ન ખાવો જોઈએ પપૈયું, નહીં તો ચૂકવણી કરવી પડી શકે છે ભારે કિંમત. પપૈયાને ભલે પાચન સંબંધી બીમારીઓ માટે રામબાણ કહેવામાં આવે છે, પરંતુ આ ઉત્તમ ફળ દરેક માટે ફાયદાકારક નથી. તેથી સાવચેત રહેવું જરૂરી છે. પપૈયા એક એવું ફળ છે જે ભારતમાં વ્યાપકપણે ખાવામાં અને પસંદ કરવામાં આવે છે. હેલ્થ એક્સપર્ટ્સ પણ તેના નિયમિત સેવનની ભલામણ કરે છે, પરંતુ જો તેનું વધુ પડતું સેવન કરવામાં આવે તો તે ફાયદાને બદલે નુકસાન પહોંચાડે છે. જ્યારે કેટલાક ખાસ પ્રકારના લોકો અથવા બીમારીથી પીડિત લોકોએ આ ફળથી દૂર રહેવું જોઈએ. પપૈયામાં ફાઇબર અને વિટામિન સી જેવા ભરપૂર પોષક તત્વો હોવા છતાં પણ આ ફળ ઘણા લોકો માટે હાનિકારક છે. ચાલો તેના વિશે વિગતવાર જાણીએ. આ લોકોએ પપૈયું ન ખાવું જોઈએ. 1. કિડની સ્ટોનના દર્દીઓ. પપૈયું વિટામિન સીનો રિચ સોર્સ છે. જો આ પોષક તત્વો કેલ્શિયમ સાથે ભળી જાય તો તે સમસ્યાનું કારણ બની શકે છે. જે લોકો કિડનીમાં પથરીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે તેમણે આ ફળ ન ખાવું જોઈએ. 2. આ પ્રકારની દવા લેતા લોકો. જો તમે લોહીને પાતળું કરવાની દવા લઈ રહ્યા છો તો ફર્મેન્ટેડ પપૈયા તમારા માટે હાનિકારક સાબિત થઈ શકે છે. હાર્ટની બીમારીથી પીડિત લોકો વારંવાર આ દવા લે છે જેથી રક્ત પરિભ્રમણમાં કોઈ સમસ્યા ન આવે. જો આવા દર્દીઓ પપૈયું ખાય તો ઈજાના કારણે સરળતાથી લોહી નીકળવા લાગે છે. 3. અસ્થમાના દર્દીઓ. જો તમને શ્વાસની તકલીફ હોય તો પપૈયાથી દૂર રહો. આ ફળમાં હાજર એન્ઝાઇમ અસ્થમાના દર્દીઓ માટે હાનિકારક સાબિત થઈ શકે છે. 4. પ્રેગ્નેન્ટ મહિલાઓ. ઘણા હેલ્થ એક્સપર્ટ્સ અનુસાર પ્રેગ્નેન્ટ મહિલાઓએ પપૈયું બિલકુલ ન ખાવું જોઈએ, કારણ કે તે તેમના માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. 5. એલર્જીથી પીડાતા લોકો. જો તમે એલર્જી જેવી સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો પપૈયું બિલકુલ ન ખાઓ, કારણ કે તેમાં હાજર પપૈન તત્વ સમસ્યાને વધારી શકે છે અને તમને ત્વચામાં ખંજવાળ અથવા બળતરા થઈ શકે છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.